જય હિન્દ મિત્રો, આજના વિડીયોમાં આપણે ન્યૂ સ્વર્ણિમા સહાય યોજના વિશે માહિતી મેળવીશું, જેમાં મહિલાઓને રોજગાર સહાય માટે સરકાર બે લાખ રૂપિયાની સહાય આપી રહી છે. વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં જો તમે મારી ચેનલ પર નવા આવ્યા હો તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, ફોલો કરજો, શેર કરજો. આ યોજનાની મુખ્ય લાક્ષણિકતાઓ શું છે? તો લોનની મહત્તમ મર્યાદા બે લાખ સુધીની છે. વ્યાજનો દર પાંચ ટકા રહેશે. આ યોજના હેઠળ ધંધા વ્યવસાયની રકમ સો ટકા લોન આપવામાં આવશે. લોનની રકમ પંચાણું ટકા રાષ્ટ્રીય નિગમ તેમજ પાંચ ટકા રાજ્ય સરકારનો ફાળો અને લાભાર્થીનો ફાળો શૂન્ય રહેશે. આ લોનની રકમ વ્યાજ સહિત સાહીઠ સરખા માસિક હપ્તામાં ભરપાઈ કરવાની રહેશે. લોન કોને મળશે? તો અરજદાર વિચલિત કે વિમુક્તિ જાતિના મહિલા હોવા જોઈએ. તારીખ એક ચાર બે હજાર અઢારથી આવકની પાત્રતામાં કુટુંબની વાર્ષિક આવકની મર્યાદા રૂપિયા ત્રણ લાખ સુધીની રહેશે, જેમાં એક પોઈન્ટ પચાસ લાખ સુધીની વાર્ષિક આવક ધરાવતા કુટુંબો માટેની ધિરાણની કુલ રકમના ઓછામાં ઓછા પચાસ ટકા રકમ ફાળવવામાં આવશે. અરજદારની ઉંમર અરજીની તારીખે એકવીસ વર્ષથી ઓછી કે પચાસ વર્ષથી વધુ ન હોવી જોઈએ. અરજદારને તાંત્રિક અને કુશળતા ધરાવતા ધંધા વ્યવસાયના કિસ્સામાં અનુભવ હોવો જોઈએ. અરજદારે લોન મેળવવા માટે યોગ્ય જામીન આપવાના રહેશે. ડોક્યુમેન્ટમાં અરજદારનું આધાર કાર્ડ, આવકનો દાખલો તેમજ બેંકની પાસબુક હોવી જરૂરી છે. તેમજ લોન મેળવવા માટે યોગ્ય જામીન આપવાના રહેશે. આ લોન માટે ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. વેબસાઇટ તમને સ્ક્રીન પર જોવા મળી જ રહેશે. ટોલ ફ્રી નંબર પણ તમને આપવામાં આવેલો છે. આ યોજનાને લગતા કોઈપણ સવાલનો જવાબ તમે આ ટોલ ફ્રી નંબર ઉપરથી મેળવી શકો છો.